દરેક ગ્રાહક મિત્રોને બહુ મસ્ત મજાની વેરાયટીમાં નવું કલેક્શન લઈને આવી ગયા છે. બેનો ઇંતજારીથી વાટ જોતા હતા કે પૂજાબેન એક્સ્ટ્રા ચણિયા લઈ આવો, તો આપણે લઈ આવ્યા. પ્યોર એટલે પ્યોર ગજી ક્રેપનું મટીરિયલ છે. પ્યોર ગજી, સિલ્ક નહીં, ગજી ક્રેપ. ગજી ક્રેપનું મટીરિયલ છે. મસ્ત મજાનું નીચે હેવી બોર્ડર પટ્ટા છે, મલ્ટી બોર્ડર પટ્ટો છે, તો એ બોર્ડર પટ્ટામાં તમે ઉપર મલ્ટી બ્લાઉઝ પણ મેચ કરી શકો. 600 રૂપિયામાં બહુ મસ્ત ઘેર જો, 6.5થી 7 મીટરનો ઘેર આવશે. મારી ગેરંટી, કઈ એના કરતા વધારે નીકળશે, ઓછું નહીં નીકળે. ડબલ થી ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ વાળાને આરામથી થઈ જશે. મસ્ત મજાના ચણિયા 600 રૂપિયામાં, સિંગલ પીસ. કલર જુઓ, રાણી ગુલાબી પ્યોરમાં બતાવ્યો. હવે જુઓ બ્લેક. ઘેર જોજો બધાનો અને ખાસ કરીને મલ્ટી બોર્ડર જોજો, એટલે તમારે બ્લાઉઝ મેચ કરવામાં બહુ સહેલું રહે. એની અંદર વ્હાઈટ જુઓ તમે, વ્હાઈટ જોઈ લો, બહુ મસ્ત છે. આની અંદર સેમ ચણિયો, સેમ બ્લાઉઝ એ આપણી આગળ આવ્યા. નેક્સ્ટ ટાઈમ બતાવશું. અત્યારે આ જોઈ લ્યો, આ છે સી ગ્રીન કલર. જો, મેથી પીળો, પીઠી માટેનો સ્પેશિયલ બીટ કલર છે, એકદમ મસ્ત બીટ કલર. આ જુઓ,
હા, મળી જાય.
નેવી બ્લુ કલર અને બદામી કલર. 600 રૂપિયામાં કોઈ પણ ચણિયો લેશો 600 રૂપિયામાં. ફટાફટ ઓર્ડર કરવા માંડો. ફૂલ એટલે ફૂલ ઘેરવાળો ચણિયો છે. બહુ મસ્ત સરસ આઈટમ છે.
મળી જાય.
ટ્રિપલ એક્સેલ સુધીના ને આરામથી થઈ જશે. એક સ્પેશિયલ વેરાયટી બતાવું છું, છેલ્લે સુધી વિડીયો જોશે એને લાભ મળશે.
200 મળી જાય.
આ જો, મસ્ત મજાની આઈટમ છે. ડબલ એક્સેલ સુધીની સાઈઝના ને થઈ જશે. આખી ચોલી છે. આ જો, આખી ચોલી, આખી ચોલીની અંદર ટીકી વર્ક આવશે ને એની અંદર બ્લાઉઝ જો, રેડીમેડ બ્લાઉઝ આવશે. ડબલ એક્સેલ સુધીના ને થશે. આ જોઈ લ્યો, સ્લીવ એકદમ એટલે એકદમ લોંગ આવશે. એક જ પીસ છે એટલે 1100 રૂપિયામાં. દુપટ્ટો જોઈ લ્યો, લેરિયાનો હેવી. કોટનનું કપડું નથી, સિલ્કનું કપડું સરસ છે. હેવી એટલે હેવી પ્રીમિયમ ક્વોલિટીનો મસ્ત દુપટ્ટો છે 1100 રૂપિયામાં. આનો દુપટ્ટો લેવા જાઉં તો દુપટ્ટો 900 રૂપિયાનો આવે. આખી ચોલી તમને 1100 રૂપિયામાં આવશે. મસ્ત મજાની ચોલી, સરસ આઈટમ. છેલ્લે સુધી વિડીયો જોવો એને આવો સરસ લાભ મળે. હવે આઈટમ છે હજી આપણી પાસે ફૂલ લખનવી વર્કમાં. આખી ચોલીની અંદર લખનવી વર્ક છે. આ જો, ફૂલ એટલે ફૂલ લખનવી વર્ક છે. XXL સુધીની સાઈઝના ને આરામથી થઈ જાય. એની અંદર બ્લાઉઝ જો, રેડીમેડ સ્ટીચ કરેલું, 1400 રૂપિયામાં જ, ફક્ત 1400માં. જો, દુપટ્ટો બતાવું છું. વર્ક વાળો, આખો વર્ક વાળો મસ્ત દુપટ્ટો આવશે. આ પણ આપણે 1400 રૂપિયામાં જ આપશું. આ જો દુપટ્ટો, ફૂલ સાઈઝ વર્ક વાળો અને મોટો મસ્ત દુપટ્ટો આવશે 1400 રૂપિયામાં. પ્રિન્ટ નથી, ચણિયા અને બ્લાઉઝમાં ફૂલ્લી એટલે ફૂલ્લી વર્ક છે. ખાસ કરીને જોઈ લો, પ્યોર લખનવી વર્ક છે, મસ્ત મજાનું, અને અંદર હેન્ડવર્ક કરેલું છે. આવું સરસ કલેક્શન તમને સન્ડે સેલની અંદર મળતું રહેવાનું છે મીરા હોલમાર્ટમાં. જોડાયેલા રહેજો. વોટ્સએપ નંબર છે, કોન્ટેક કરજો, ગ્રુપમાં જોઈન થઈ જાજો, એટલે નવું નવું કલેક્શન, નવી નવી અપડેટ મળતી રહે. અને જે પીસ ગમતું હોય એને સ્ક્રીનશોટ લઈને વોટ્સએપમાં મોકલો, એટલે ફટાફટ તમારો ઓર્ડર બુક થાય. રૂબરૂ શોપ પર આવીને આ બધા પીસ તમે જોઈને લઈ શકો છો. જય માતાજી.